કેરી મસ્ત છે ખાવામાં, આમ એવું લાગે છે કે આ જિંદગીમાં પહેલી વાર ખાધી એવી.
વાહ ભાઈ વાહ, નિશુ વાહ! દસ્ત આંબા ઉપર પાકેલી કેરી. અમારા નિશુભાઈ કેરી પાડી રહ્યા છે. હવે જોઈએ. એ એ એ, અરે રે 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 રે, ઓહો હો હો હો, જોરદાર, જબરદસ્ત આંબા ઉપર પાકેલી કેરી, ખૂબ સરસ. અને નિશુભાઈએ બીજી પણ પાડેલી છે. વાવ, નેચરલ કલર આને કહેવાય.
એ તો નિશાન
જો, અરે જબરદસ્ત. નિશુભાઈ, શું કહેવા માંગો છો તમે?
મસ્ત છે, હમણાં ખાવાની જ છે.
હમણાં ખાવાની જ છે? તો આ કેરી તો હું ખાઈશ.
હા, જો ઈ મારી છે.
હા.
આ તમારી.
હા, અને આ છે અમારો વેરો, એમાં કેરી ઉપાડવાની છે.
જો ઈ દેખાડું કેમ પાડીએ.
જો, નિશુભાઈ હમણાં દેખાડશે. જો, એ વેરામાં કેરીને લઈ લેવાની અને પછી ખેંચવાનું.
આમ લઈ.
નિશુ, જો બહાર ન જવી જોઈએ, નકર ઓડિયન્સ પછી તારી મજાક કરશે. અરે વાહ, જો આવી ગઈ ને.
ત્રણ કેરી.
જબરદસ્ત, વાહ નિશુભાઈ વાહ! તો આ ત્રણ કેરી આવી ગઈ છે અને મારા હાથમાં પણ ત્રણ કેરી છે.
ત્રણ કેરી.
આને આંખ કહેવામાં આવે. અમારી ભાષામાં અમે એને આંખ કહીએ. પાકેલી કેરી હોય ને એને આંખ કહેવામાં આવે.
જ્યાં અહીંયાથી હાથમાં આવી ગઈ એમ છે.
હા, એ તો બહુ નાની છે નિશુ, રહેવા દે.
પાડવી.
અમારે સંજયભાઈ ઉતરે, આંબા ઉપરથી ઉતરે છે. તો જોઈએ આપણે સંજયભાઈએ કેટલી કેરી પાડી છે. સંજયભાઈ, કેવું લાગે છે, તમે લંડનથી આવીને અહીંયા ઇન્ડિયામાં આંબાની વાડીઓ બનાવી છે અને કેરીઓ પાડો છો, તો કેવું લાગે છે તમને?
બહુ મજા આવે.
એમ છે. તો જોઈએ આપણે, આ સંજયભાઈએ આટલી કેસર કેરી, આ કેસર કેરી છે, આટલી બધી કેરીઓ પાડેલી છે. ખૂબ સરસ. અને પછી આપણે પાકવા મૂકશું અને પછી એને ખાવાની છે. આ અઠવાડિયા પછી પાકશે. અહીંયા ઇન્દ્રા પણ આવી ગયા છે. હવે અહીંયા થોડી કેરી પાડેલી છે. આ આંબાની કેરી છે, એ અહીંયા પાડેલી છે. જો, આટલી કેરી પડેલી છે. ચાલો, તમારા નિશુભાઈએ જે કેરી પાડેલી હતી પાકેલી, એ હવે ખાવાના છે અને ખાઈને અમને બતાવજો કે કેવી લાગે છે તમને.
જ્યાં કેરી પાડેલી જોઈ ખાન. કેરી મસ્ત છે ખાવામાં, આમ એવું લાગે છે કે આ જિંદગીમાં પહેલી વાર ખાધી એવી લાગે.
વાહ ભાઈ વાહ, નિશુ વાહ! ખા ખા ખા, બરાબર ખા, ઓડિયન્સ જોઈ છે તને.
તાકાતથી છે ખાવાની, એકદમ મજા આવે. મીઠી જાણે કે ખાંડ કેમ હોય
હા હા હા, મને તો ખરો.
એના દાખી જ છે.
બતાવીએ.
હમ. હા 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 હા, જબરદસ્ત. આ દેશી કેરી છે, આને ચૂસવાની હોય અને જે કેસર કેરી હોય એને કટિંગ કરીને તમે ખાઈ શકો છો, પણ આ દેશી કેરીને તો આપણે ચૂસવાની જ મજા આવે. ખરેખર નીસુ જોરદાર છે.
મસ્ત છે. આયલો પણ આપણો જ આંબો છે ને, આંબે છે ઈ. હા, એમાં પણ થોડી થોડી કાચી છે, પાડવી પડી.
જબરદસ્ત.
મજા આવી ગઈ.
મજા આવી જાય ને? અરે વાહ, જિંદગીમાં પહેલી વાર ખાધી ને આવી કેરી. અમિતભાઈ છે એ સ્પેશિયલ કેરી પાડવા માટે આવેલા છે. વાંદરાની જેમ ચડી જશે હમણાં. જોઈ લ્યો, ત્યાં ઘણી બધી કેરીઓ છે. આ બધી જે કેરી છે એને ચૂસવાની કેરીઓ છે.
આમાં જ.
તો અમિતભાઈ, નિશુભાઈને તો આપતો જા, એટલે કેચ કરતો જશે. નિશુ, એક પણ પડવી જોઈએ ને હો.
હા, મેં ચડ ઉઠી ગયો બીજી રગડાઈ.
લે જો જો, ધ્યાન રાખ, તારું ધ્યાન ક્યાં છે? આ કેરીને છે એ નીચે પડવા દેવી ના જોઈએ, નીચે પડી જાય તો એ કેરી બગડી જાય. એ નિશુ, ફોન સાઈડમાં મૂક.
હાલો હાલો, એ કેરીઓ પાડું અહીંયા જમીનમાં. હું એક આવું. હા હા.
ત્યાં ઉપર છે. હા, અમારા સંજયભાઈ વેરો બનાવીને આવી ગયા છે, દેશી વેરો બનાવેલો છે.
આ પડેલી છે આ. આ ઠેકણો.
જો ગઈ. નિશુ, તારું ધ્યાન ક્યાં છે?
અરે, પગમાં મેંગો છે અંદર, દૂર રે.
આડે અમિત તારી માથે.
એ પીરી આટમાં આવી ને. એ પાકી ગઈ.
આ બધી પાડેલી છે, કાપી કાપી પકાવીને ખાવાની છે.
જો આટલી પડી ગઈ છે.
સરકારની પીરી છે.
ઓ my God, આ ચશ્મા તમે ઓળી જાય ને સાઈડમાં મૂકું.
અને આમ કરવાનું આ વેરો આપણો.
આ તો હાથું ઓઝર ના આવા જ એક આવવા દે રી.
હું આચું હજી નિશુ હાલે જો આવી ગયો. આ કેરી થઈ ગઈ એને આપણે હા
એટલે તમે ખાવા અહીંયા ઉભા રહ્યા ને અહીંયા આણે દે જાણે કેલો કેમ એલા
આવે.
કેમ ઘા કરી?
પડી ગઈ.
પડી ગયા છે.
જો ત્યાં મૂકી દે, ત્યાં નીચે મૂકી દે.
હાલો હાલો
તડકાની ખાલી કલર સરો
બાકી
આવી ગઈ.
હાલો નીસુ ખાઈ લેશે પાછી.
ચાલો તો જોઈ લ્યો, આપણી પાસે આંખ આવી ગઈ છે.
એ એ આ ઉડાડમાં એકમાં ઉડે.
આ આ આ આ આ આ આ આ આનો હાલે આ તારા માટે.
સારી ઉઠે તો નિશાન રહી જાય.
આ આ આ આ આ આ આ દેખાડો દેખાડો, પપ્પાને
અનુ કરતો અનુ
અહીંયા દેખાડો.
વિડીયોમાં દેખાડો.
અ અ અ અ કર.
હા, પપ્પાને વિડીયોમાં દેખાડો. આમ આમ કરે, આમ આમ કરે. આ આ આ આ આ આ આ આ.
લા સાઈડ સાઈડ એ કાલુ સાઈડ જો. હા લેમની
ઓકે, અનવર દેખાશે. હા,
અનુ અ અ અ અ કરતો
આનું સાઈઝમાં તો તને રંગાઈ.
જાઓ તારું મોસી.
દિલીપ સ્પાઈડરમેન.
હવે આ લઈ લે ભાઈ, આ વેરો લઈ લે ને વેરામાં લઈ લે.
હા,
આવા દે બીજો તારે કેરી પકડવા જા.
લે આ એમ થોડી કરવાનું હોય, અહીંયા સરો.
હા, સરસ. આ નેચરલ સ્વાદ વાળી કેરી આપણા હાથમાં આવી ગઈ છે, આંબા ઉપર પાકેલી, અને ખરેખર આ કેરી જબરદસ્ત હશે.
એને આજે મૂકવાનો છે.
સુગંધ જ એટલી સરસ આવે છે. તમારે ખાવી હોય તો કમેન્ટ કરીને જરૂર કહેજો.
તમે 5 કિલો મોકલીએ મારા,
તો આવતા વર્ષ માટે હું તમારું બુકિંગ કરી રાખીશ.
5 કિલો મોકલાવું મારા વાલા.
આ વર્ષે કોઈનો વારો આવે એમ નથી, એડવાન્સ બુકિંગ છે આ બધું.
હે અમારે ખેતરમાં કોઈ આવતું નથી, જો ખાલી કેની ખાવી હોય તો જ આવે, નહીં તો કોઈ પાણી પર પાવા આવતા નથી.
બોલ, મૂકી દેજો.
એના કારણે જ આમાં કેરી પડી પડીને આંબા ઉગી ગયા.
અરે વાહ, નીતુભાઈ જબરદસ્ત કેચ કરે છે.
આમાં બે આંબા ઉગી ગયા. તમારે જોતા હોય તો કહેજો, આપી જાય.
નિશુભાઈ, તમારે જે બોડી બનાવી હોય તો શું કરવું પડે?
કેનીઓ ખાવ.
એના માટે બબલા છે, વેફર છે, એ ખાવાનું અને કામ જરાય કઈ કરવાનું નહીં.
હા
બેઠું બેઠું ખાયા જ રાખવાનું, મેગી ખાવાની.
ફાસ્ટ ફૂડ વધારે ખાવાનું,
તો પ્રોપર આવી બોડી બને.
તો આવી બોડી બને.
જંક ફૂડ વધારે ખાવાનું બધું.
જેને પણ બોડી બનાવી હોય નિશુભાઈનો કોન્ટેક્ટ કરે અને અમે એને ઘરે લઈ. તો દોસ્તો, અમારી આ કેરી બધી પડી ગઈ છે આંબા ઉપરથી. તો હવે અમે આને ઘરે લઈ જઈશું અને આને પાકવા માટે મૂકી દઈશું. તો એને બાચકામાં આપણે ભરી લઈએ. જો, આટલી સરસ મજાની કેરીઓ પડેલી છે અને સ્વાદ પણ ખૂબ સરસ આવે છે. નેચરલ છે, આ દવા વગર અને પાણી વગર પાકેલી કેરી છે, તો ખૂબ સરસ સ્વાદ આવશે.
પાણી પાતા નહીં તો વરસથી.
પ્યોર ઓર્ગેનિક,
ચાલો, પ્યોર ઓર્ગેનિક કેરી છે.
નો કેમિકલ.
ના, હું માનતો નહીં.
તો આપણે આને મૂકી.
સબૂત શું છે?
સબૂત તારે જોવું હોય તો આપણે બતાવી દઈએ. આ ધોરિયો જ ખબર પડી જાય.
આ એક આંબાને એટલી કેણી પડી.
ચાલો નિશુભાઈ, આ બીજી જગ્યાએ લઈ લે.
આમાં જ ભરવીશ. એ આંબાની છે, પણ અમે અહીંયા રાખી હતી. કાકા, પના પણ આવ્યા છો.
એમાં પણ આવ્યો છે?
હા, એક છે.
તો વાંધો નહીં.
વધારે નહીં હો, ખાલી એક પેલું છે.
આનો આ ભરવા આ બીજા આંબાની.
અમે આમાંથી થોડો ચાલીએ.
ચાલો,
જા, બાપાને હેલ્પ કર.
આ કેરી અલગ રાખ. બીજું બાજકું લાવ્યો.
અરે ટ્રાય તો કર. હવે તારા જેવી નેક્સ્ટ યર કેરી આવી છે, તું સર એક વાર.
કઈ કેરી?
છોકરાઓ, તમે જોઈ શકો.
<laughs> દેખાતી જ નથી. મજૂરી આવી છે.
હાય હાય, નિલેશ, એવું બધું કેમ કામ કરો?
આ દેશી કેરી છે અને દેશી કેરી આપણે અલગ રાખવાની છે.
ચૂસવાની કેરી કા?
હા, ચૂસવાની છે, મજા આવશે.
આ નીચે પડેલી જ બધી.
એ પડેલી છે ને, ઉપરથી પડેલી છે, એટલે એને આપણે અલગથી લઈશું. ચાલો, હા
એ બધી એક ઘરી કલર એક
હા, સીતારામ. પડેલી અલગ.
ચાલો, તો બાસ્યો ભરીને આપણે દેશી કેરી પણ તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે પાકવા મૂકી દઈશું, પછી તમને બતાવશું પાકેલી પણ. તો અને આપણે ઘરે લઈ જવાની છે અને એને ધોઈને પછી પાકવા માટે મૂકી દઈશું. અને આપણે આ રીતે રાખીએ, પછી પાકી જશે, પછી પણ તમને બતાવશું કે આ કેરી કેવી પાકે છે અને એનો સ્વાદ કેવો રહે છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much. Tata, bye.